ખમણ જેવા સોફ્ટ ઢોકળા બનાવવા માટે એક કપ ચણાની દાળ, અડધો કપ ખીચડિયા ચોખા અને વન ફોર્થ કપ મગની દાળને ચાર કલાક માટે પાણીમાં પલાળી બધું જ પાણી નિતારી એક મિક્સર જારમાં કાઢી તેમાં ખાટું દહીં અને જરૂર મુજબ વાટવા પૂરતું પાણી ઉમેરી સરખી રીતે ગ્રાઇન્ડ કરી આ રીતનું સ્મૂથ અને ઘટ ખીરું તૈયાર કરવું. બધું જ ખીરું મિક્સિંગ બાઉલમાં કાઢી તેમાં થોડી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, તીખાશ માટે આદુ મરચાંની પેસ્ટ, વન ફોર્થ ટીસ્પૂન હિંગ અને ઢોકળા લાંબા સમય સુધી સોફ્ટ રહે તેના માટે એક ચમચી તેલ ઉમેરી બીટર વડે બધું જ સરખું મિક્સ કરી લઈશું. પછી તેમાં ઇન્સ્ટન્ટ ફર્મેન્ટેશન માટે એક સેચેટ ઇનો ફ્રૂટ સોલ્ટ અને બે ચમચી પાણી ઉમેરી તેને એક જ દિશામાં સરખું ફેંટી લેવું. તેલથી ગ્રીસ કરેલી ઢોકળિયાની પ્લેટમાં ખીરું કાઢી ઉપરથી લાલ મરચું પાવડર ભભરાવી પ્રીહીટ કરેલા ઢોકળિયામાં બંને પ્લેટને ગોઠવી પંદર મિનિટ માટે હાઈ ફ્લેમ પર સ્ટીમ કરવું. પંદર મિનિટ પછી ઢોકળા થઈ ગયા છે કે નહીં તે ચેક કરવા માટે તેના ઉપર ચપ્પુ લગાવી જોવું. જો તે સાફ બહાર આવે તો બંને પ્લેટને બહાર કાઢી ઉપરથી થોડું કાચું શીંગ તેલ લગાવી ચપ્પુ વડે ઢોકળાના એક સરખા ચોરસ પીસ કરીશું. આ રીતે બનાવેલા ઢોકળા આપણે કોથમીરની ચટણી કે લાલ તીખી ચટણી સાથે સર્વ કરી શકીએ છીએ. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો. વીડિયો પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો. ધન્યવાદ.